અમે કિશનવાડી જાગૃતિ મેલ્લો રામાપીરની ગલી ગણાય છે અમારી. અને અમે ગટરથી બહુ પરેશાન થઈ ગયા છે. ગટરો બહુ જ ભરાય છે અમારી. અને અમે કેટલી વાર કમ્પ્લેન આલી છે, માણસોય મોકલે છે, પણ એટલા બધા માણસો આવે છે અને ખાલી જોઈને જતા રહે સળિયા મારીને. અને બપોરે એવા ટાઈમે આવે, કોઈ ઘરે હોય ને, બધા બંગલે જાય છે કામ કરવા, કામ કરીને જ ખાય છે. અને ગટર માંગનાઈ માંગી તો અમે કોર્પોરેટરવાળા પાસે પૈસા ભર્યા 1500 1500, અને એક વર્ષથી ગટરના પાસે ધક્કા ખાધા તો આવી તો ખરી ગટર અમારી. અને અત્યારે અમારે લાઈન લેવા માટે પણ અમે પૈસા ભર્યા છે, તો એમને અમારે પાણી પણ અમારું નહોતું, ગંદુ આવતું, તો અમે એ પણ પૈસા ભર્યા છે. એ પાણીના પણ અમે પૈસા ભર્યા ને એ લોકોને વેરા ભરીએ છીએ. જ્યારે ચૂંટણીવાળા આવે છે વોટ આપવા માટે ત્યારે પૈસા બાપા કરે છે. અમારે શું કરવાનું, ક્યાં જવાનું? જેનું ઊંચું છે એને પણ પરેશાન છે ને નીચેવાળાને પૈસા હોય તો ઊંચું મકાન બનાવે ને ભાઈ. તો કેટલા ઘરના તો છોકરા લઈને ભાડે રહેવા ગયા છે. એટલે અમને કંઈ નિકાલ કરી આપો. તમે આજે આવ્યા છો તો અમને રોડ પણ જોઈ, કેમ કે અમારે અહીંયા કોઈ ઓફ થઈ જાય છે તો ગાડી પણ નહીં અહીંયા આવી શકતી, ત્યાંથી ઉચકીને લાવવા પડે છે. તો એના ઘરમાં, જેના ઘરમાં જેન્ટ્સ હોય તો ઉચકીને લાવે, જ્યારે સગાવાલા આવે ત્યાં સુધી ગાડી ત્યાં ઊભી રહે છે. હવે અમારે કરવું શું? હવે અમારે, હું સુમનબેન બોલું છું, અને અમારો હક છે, અમે વેરા ભરીએ છીએ, અમે માંગી શકીએ છીએ રોડ, પણ નથી આપી શકતા. એમ કે છે તમારું દબાણ થઈ ગયું છે, આમ થઈ ગયું, તેમ થઈ ગયું. તો તોડો ને દબાણ. અમારા ઓટલા જશે તોય અમને તકલીફ નથી, પણ અમને હવે સુવિધા જોઈએ છે.